નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વાવથરાદ તાલુકામાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થરાદમાં. ભારતના લોહપુરુષ તરીકે ખ્યાતિ મેળવનારા રાષ્ટ્રના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર વાવ-થરાદ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી વિવિધ કાર્યક્રમો સાથે યોજવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે વાવ તાલુકા કચેરી પરિસરમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કરવામાં આવી હતી. ત્યારબાદ એકતા દોડ, યુનિટી રનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા વહીવટી અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, સ્વયંસેવક સંસ્થાઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એકતા દોડ દરમિયાન "રાષ્ટ્રની એકતા, દેશની શક્તિ" જેવા નારાઓ સાથે વિદ્યાર્થીઓએ દેશભક્તિનો જુસ્સો ઉઠાવ્યો હતો. સમગ્ર વાવ શહેરમાં એકતા દોડ નીકળતા લોકો રસ્તા પર ઊભા રહી કાર્યક્રમને આવકાર આપતા જોવા મળ્યા. આ પ્રસંગે વાવ મામલતદારશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સરદાર પટેલે ભારતના વિખરાયેલ રાજ્યોને એકતાના સૂત્રમાં બાંધવા માટે જે અદમ્ય દ્રઢ નિશ્ચય અને સાહસ દર્શાવ્યું તે આજના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. આજના યુગમાં પણ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાની ભાવના જાળવવી તે દરેક નાગરિકની ફરજ છે. થરાદ તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે સરદાર પટેલના વિચાર અને કાર્યને અનુસરવાથી દેશની એકતા વધુ મજબૂત બનશે. તેમણે વધુમાં કહ્યું કે આજના યુવાનોને રાષ્ટ્રપ્રેમ સાથે સમાજ સેવા તરફ પ્રેરિત થવું જોઈએ. કાર્યક્રમમાં સરદાર પટેલના જીવન પ્રસંગો, તેમના સંઘર્ષ, દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતા માટે આપેલ યોગદાન પર વિદ્યાર્થીઓ દ્વારા નિબંધ સ્પર્ધા અને ભાષણ સ્પર્ધા યોજાઈ હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ અધિકારીઓ અને નાગરિકોએ "હું ભારતની એકતા, અખંડતા અને સુરક્ષા જાળવવા હંમેશા પ્રતિબદ્ધ રહીશ" તેવી શપથ લીધી. આ પ્રસંગે તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર, તાલુકા શિક્ષણ અધિકારી, તાલુકા પંચાયતના અધિકારીઓ, સરકારી કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા. આયોજન સફળ બનાવવા માટે વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.